હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો ગરબો છે ખોડિયારમાંનો, પાંચમું નોરતું છે. તો ખોડિયારમાંનો જે ગરબો ગાવાની છે એ ગરબાનું નામ છે કે ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાઉં મારા મનમાં. તો આ ગરબો તમને મારો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાવ મારા મનમાં. ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાવ મારા મનમાં. રોહીશાળા ધામમાં ખોડલમાં પધાર્યા, મામડિયાના તમે મેણલા રે ભાંગ્યા. સાત બેનુને સાથે વીરલા ખોડલમાં વસી જાવ મારા મનમાં. સાત બેનુને સાથે વીરલા ખોડલમાં વસી જાવ મારા મનમાં. ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાવ મારા મનમાં. વીરા મેરખિયાને સાપે આભડિયો, પાતાળ જઈને માડી અમી કૂપો લાવ્યા. વીરા મેરખિયાને સાપે આભડિયો, પાતાળ જઈને માડી અમી કૂપો લાવ્યા. વીરાને જીવતદાન આપ્યા ખોડલમાં વસી જાવ મારા મનમાં. ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાવ મારા મનમાં. ગળધરા ધામમાં ખોડલમાં પધાર્યા, ગુનાને કાંઠે માએ મંદિર બંધાવ્યા. ગળધરા ધામમાં ખોડલમાં પધાર્યા, ગુનાને કાંઠે માએ મંદિર બંધાવ્યા. દુખિયાના દુખડા ભાંગતા ખોડલમાં વસી જાવ મારા મનમાં. ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાવ મારા મનમાં. બેની જાહલની વારે તમે સડિયા, સંકટ જેલથી તમે રે સોડાવ્યા. સિંધાના સુમારાને માર્યા ખોડલમાં વસી જાવ મારા મનમાં. ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાવ મારા મનમાં. માટેલ ધામમાં ખોડલમાં પધાર્યા, માટેલ મંદિર સુંદર સોહામણા. ભક્તોની ભીડ તમે ભાંગતા ખોડલમાં વસી જાવ મારા મનમાં. ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાવ મારા મનમાં. ભાવનગર રાજા સાથે વસને બંધાયા, તમે ભાવનગરના રાજા સાથે વસને બંધાયા.
આગળ રાજાને પાછળ માતા, આગળ રાજાને પાછળ માતા, તાતણીએ ત્રિશૂલ રોકિયા ખોડલમાં વસી જાવ મારા મનમાં. તાતણીએ ત્રિશૂલ રોકિયા ખોડલમાં વસી જાવ મારા મનમાં. ધૂન લાગી છે મારા તનમાં ખોડલમાં વસી જાવ મારા મનમાં. તો આ હતો મારો નાનો એવો ખોડિયારમાંનો ગરબો. તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.